વલસાડ તરફ આવવા માટે ભીલાડ સ્ટેશન પર ચાલુ ટ્રેનમાં ચડવા જતા યુવતી પટકાઈ. વલસાડ જિલ્લાના ભીલાડ સ્ટેશન પર એક યુવતી ચાલુ ટ્રેનમાં ચડવા જતા પગ સ્લીપ થઈ જતા પ્લેટફોર્મ પર પટકાઈ હતી. સદનસીબે ટ્રેન નીચે આવી જતા બચી ગઈ હતી, પરંતુ પ્લેટફોર્મ પર પટકાતા યુવતીને માથા અને પગના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. તેને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આ બનાવની સ્થળ પરથી મળતી વિગતો મુજબ, આજે સવારના સુમારે ભિલાડ તરફથી આવતી મેમુ ટ્રેનમાં એક આશરે 14 વર્ષીય યુવતી ચાલુ ટ્રેનમાં ચડવા ગઈ હતી, જેમાં યુવતીનો પગ સ્લીપ થઈ જવાને લીધે પ્લેટફોર્મ પર પટકાઈ હતી. તે સમયે ભિલાડ સ્ટેશન પર અન્ય મુસાફરોએ યુવતીને તાત્કાલિક બહાર ખેંચી લીધી હતી અને રેલવે સ્ટેશન પરથી ઈજા પામનારી યુવતીને સ્ટ્રેચર પર લઈ જવામાં આવી હતી અને નજીકની હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી. આ બનાવમાં યુવતીને માથા અને હાથ, પગ તેમજ મોઢાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું છે.